સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં વલ્લભાચાર્ય લાફિંગ ક્લબ, દશાબાજ વણિક સમાજ અને વિવિધ સંગઠનો દ્વારા ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં બાપોદ તળાવ પાસે આવેલા વૃંદાવન ગાર્ડનમાં સ્થાયી સમિતિના માજી અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં લાફિંગ ક્લબ, દશાબાજ વણિક સમાજ અને વિવિધ સમાજના સંગઠનો દ્વારા રાષ્ટ્રીય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ સિનિયર સિટીઝનો દ્વારા સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન કરીને ભારત માતા કી જય અને વંદે માતરમ સહિત શૌર્ય ગીતનું ગાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાફિંગ ક્લબના પ્રમુખ નરેન્દ્ર મહેતા, દશાબાજ વણિક સમાજ પ્રમુખ રોહિત શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહ, આઈસી શાહ, વિજય ઉર્ફે શંભુભાઈ, જતીન વ્યાસ, ક્લબની મહિલાઓ અને વિવિધ સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહીને આ સ્વતંત્રતા પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.